નમસ્કાર મિત્રો, જય મંગલમાં, જય દ્વારકાધીશ. આશા કરું કે બધા આનંદ મંગલમાં દેશો એકદમ. ફરી મળી ગયા છે આપણે એક યુટ્યુબમાં નવા વીડિયો સાથે. અત્યાર સુધી તો આપણે બધા ગેમિંગના વિરોધમાં ને એમ હતા બધા. ગેમિંગના વિરોધનું નિવારણ આવી ગયું છે. ફરી પાછું આ કીર્તિબેન પટેલ અને વિશુ રાજપૂતનું જે હાલી રહ્યું છે અત્યારે વાત વિવાદ, એમાં એક રેકોર્ડિંગ સામને આવ્યું છે, એ હું તમારી સામે આગળ સંભળાવું. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે. ચાલો આપણે એ રેકોર્ડિંગ સાંભળીએ.
આપવું પડશે.
હા, કાંઈ વાંધો નહીં.
અને તું તને એવું લાગે કે દીકરીની મેં આવી આબરૂ કાઢી છે, બરાબર, એવો વિડીયો એક બનાવી નાખ.
હા હા.
મારે કોઈ જાતની કોઈની આબરૂ લેવી નથી.
નથી નથી.
મારે આટલું લાંબુ કેમ કરવું પડ્યું? તે દિવસે પહેલી વાર તું માની ગયો હોત ને વિશુ, તો આટલું લાંબુ જ ન થાત બકા.
હમ. હા, તો કાંઈ વાંધો નહીં. એટલે કઈ રીતનો તમે કોઈ રીતના વીડિયો બનાવું છું?
એક આ વાળો જ તે કે ભાઈ ઈ એની જાતે નથી ગઈ, બરાબર,
હમ.
એક મર્યાદા વાળું, અને તાર મમ્મી ભેગું રહેવાની એને ના નહોતી પાડી,
હમ હમ.
પણ અમાર બેન ડખો થયો હતો ને એટલે હું મૂકી આવ્યો તો ચોખ્ખું કહી દેવાનું.
હમ.
અને પછી કઈ મન મેળ આવે એવું નતું એટલે પાછી ના લાવ્યો કઈ એને,
હમ હમ.
એવું બોલ દેવાનું. એવું તારે તમ તારે એવું કેવું ના પાડું છું બોલવાનું,
હા.
પણ એ એની જાતે નહોતી ગઈ,
હમ.
બરાબર. એક તો એને મર્યાદામાં રહેવાની ના નથી પાડી, અને તાર મમ્મી ભેગું રહેવાની ના નથી પાડી એને.
હા. હા હા.
આ ત્રણ વસ્તુ યાદ રાખવાની.
મારી મારી એક વાત સાંભળશો?
હા
જો મેં વીડિયો બનાવવાનું કારણ શું હતું એ તમને હું વાત કરું કે જ્યારે મેં મેરેજ કર્યા ને ત્યારે હું તમને સાબુતી પુરાવા તરીકે દઈશ એમ
હા હા હા
કે જી અહીંયા મારા ઘરે આવી રેડી.
હા મહિનો દિવસ રહી હતી ને તમારા ઘરે?
મારા ઘરે, હા, મહિનો દિવસ રહી હતી, સાંભળો.
હા.
પછી દોઢ મહિના અમાર પછી લગ્ન થયા રેડી.
હમ.
તો દોઢ મહિના થયા ને એટલે એને ઉલટી ઉબકા એવું થવા માંડ્યું, સમજ્યા?
હા.
એટલે હું એને લઈ ગયો આપણે મોરબી, મારે દવાખાનું આયુષમાં.
હા.
એટલે એ સાહેબે શું કીધું એ કે આ બેનને કે ત્રીજો મહિનો હાલે કે
હા.
રેડી. હજી તમને હું પ્રૂફ સાથે કહીશ એમ, એ ડોક્ટરને હું તમને મળાવીશ બેન. મારું
પણ તારે ડીએનએ ટેસ્ટ કરી લેવા જ ને, તરત ખબર પડી જાય.
હં
તને એવો શોખ હતો તો તારે ડીએનએ ટેસ્ટ કરાવી લેવું તું,
હં.
બરાબર?
પછી બેન સાંભળો સાંભળો, પછી કેવું થયું, પછી એ કે પછી મને આ છેલ્લે મારા લગ્નની ખબર પડી, સમજ્યા?
હા.
કે એને ઓલરેડી મારી હારે હાથ હાથમાં લગ્ન હતા મારી હારે.
એવું પ્રૂફ શું છે તારી પાસે? બધા છોકરા છે?
આ બધા બધા છોકરા હે, બધા એટલે બધા બેન.
હા, ડિવોર્સ ડિવોર્સ લગ્ન કરેલા ડિવોર્સ હશે ને બધાના?
હા, બધા એટલે બધાને હું તમને દેખાડું.
તો ડિવોર્સના કાગળિયા મોકલો.
હા, એક એક ના ઘરે રેડી. હું તમને હું એની હારે વાત કરી લઉં.
હા,
અને તમને એના જે ડિવોર્સ પેપર છે એ બધા તમને હું મોકલું એમ.
તો તો પછી એમ નહીં, તમે એનો ફોલ્ટ કાઢતા હતા બરાબર, કે ભાઈ ઈ મને મૂકીને જતી રહી આમ તેમ, એને મારી મિત્રતા નહોતી ગમતી, મારા મિત્ર હારે રહું ઈ પસંદ નહોતું, રાત્રે મોડો ઘરે આવું ઈ પસંદ નહોતું, મેં બધું છોડી દીધું, બરાબર? તો આમાં તો તમે તમે એવું કહી શકતા હતા ને કે વિડીયોમાં
એટલે આમાં આમાં બેન કેવું હતું હકીકતમાં કહું ને.
જો હું છ છ ના ડિવોર્સના કાગળિયા માંગીશ હો.
હા, પાકું પાકું.
હા
પાકું. પણ એને જ પૂછી લેજો ને કે તારે આવું થયું હતું એમ, એટલે તમને કહેશે.
હા, તો તારે કાજલને, તમે કાજલને પૂછી લીધું તારે કેટલામાં છે? તમે ટ્રુથ એન્ડ ડેર રમતા હતા ને ત્યારે તો કાજલ એમ કહેતી હતી કે ના, મારે વિસુ સિવાય કોઈ નતું.
હા હા હા
તો કેમ ભાઈ વિસુ તને ટ્રુથ એન્ડ ડેર કોને કહેવાય? જે સાચું બોલે એને કહેવાય.
હા હા
તો તમે તો ગેમની મોટી વાંકા ચોદી કરો છો.
હા. હવે આપણે જે હોય જવા દો એમ કહું બધું.
એક એક શબ્દ મેં સેવ કરીને રાખ્યા છે વિસુ, અને મેં મેં રોસ્ટિંગ બનાવ્યા છે વિડીયો કે ભાઈ તમે શું બોલો છો ને મારી પાસે હું પુરાવા છે.
હા હા.
બોલ.
હા, બેન જી હોય જવા દો એમ કહું, હાલો વાંધો નહીં એમ.
હા,
બધું હાલો, મારી બધી ભૂલ મારી એમ, હાલો. હવે
નહીં, ભૂલ ભૂલ હું એમ નથી કહેતી કે તારી એકલાની હોય, હાલ દીકરીની હોય, પણ દીકરીની ભૂલ ક્યારથી? જ્યારથી તું મોડો આવવા માંડ્યો, તારા મોબાઈલમાં આવી રીતના બધા વાતચીત તું કરવા માંડ્યો, ભલે તારી દીકરી યાર પ્રોબ્લેમ હતો બરાબર, તો તારે બીજી છોકરીઓ યાર વાતચીત નો ચાલુ કરી દેવાય ને.
હમ હમ
એક પાત્રને તમે સમજો જ નહીં અને એને ટાઈમ ન આપો તો તમે ક્યાંથી સમજી શકશો જીવનની અંદર?
હમ હા હા
બરાબર? લગ્ન વસ્તુ એવી છે કે પછી તમારા ઉપર બધી જ જવાબદારી આવી જાય,
હમ હમ
એટલે બધી જ રીતની તાકાત રાખવી હોય ને તો જ લગ્ન કરે. કેમ કે આપણે પેલું જી પેલી વાર જેવું જીવન જીવતા હોય ને એવું જીવન ન હાલે.
હા, તે વાંધો નહીં બેન, હાલો એવું લાગે ને તો વિડીયો હું બનાવી નાખીશ.
વિડીયો તમે મને મોકલજો, જો મને યોગ્ય લાગશે કે હા બરાબર છે તો હું હા પાડી, નકર બીજો બનાવવો પડશે, બરાબર?
હા, કાંઈ વાંધો
મેં જે ત્રણ શબ્દ કીધા ને ત્રણ ખાસ,
પાકું.
એની જે ઇજ્જત ગઈ છે ને કાલ સવારે એને બીજે લગ્ન કરવા હોય ને તો કરી શકે, સમજ પડી?
હા, ઓકે, હાલો.
બાકી બીજું કાંઈ છે નહીં. અને આ કાજલના હસબન્ડ વાળું કે આજ પછી કોઈ દી દીકરી ઉપર ઈ હક નહીં જતાવે ફોન કરી કરી, જ્યારે હોય ત્યારે ફોન કરે, એનો હક લાગે છે ત્યાં?
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો.
બે દી પહેલાય ફોન કર્યો તો આજે કેટલાય ફોન કર્યા પૂછ લેજો.
હં કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો બેન.
પાછી કે વિશુને મૂકી દેજો ઈ કે મારી છોકરી તમારે જોશે ઈ કે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હવે આવા રેકોર્ડિંગ હું ચડાવું તારે આબરૂ રે
ના ના, નો રે.
તો પછી એટલે એને છોકરાને લખણ દેવું પડશે, બરાબર?
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો.
અમુકનું તમારે તો સારું છે, ઓલા એનો બાપ રાખવા રેડી છે, તારે ક્યાં રાખવી છે?
તો મિત્રો, તમે વિડીયો તો અહીંયા સુધી જોયો હશે. આશા કરું કે તમને બધાને વિડીયોમાં મજા આવી હશે અને તમે પણ રેકોર્ડિંગ સાંભળ્યું હશે અને કોણ સાચું છે કોણ નહીં તમે પણ જોયું હશે. અને વિડીયો અહીંયા આપ સૌએ જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હું આપ સૌનો દિલથી આભારી છું. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે.